જિંદગીમાં ક્યારેક ખોવાઈ પણ જવું જોઈએ સાહેબ, કારણ કે એ જાણવા માટે કે આપણને શોધવા કોણ આવે છે. હું અને મારું કરવા કરતાં આપણે અને આપણું કરવાથી જીવન વધારે સુખમય લાગે છે સાહેબ. તમારી પાસે અત્યારે જેટલો સમય છે ને સાહેબ, એનાથી વધારે સમય ભવિષ્યમાં ક્યારેય નહીં મળે. સાહેબ, મનમાં રાખીને જીવશો ને તો મન ભરીને ક્યારેય જીવી નહીં શકો. બસ ધીરજ રાખો, સાચો સમય આવશે ત્યારે તમારી પાસે એ બધું જ આવશે જેના માટે તમે મહેનત કરી છે. સાહેબ, આપણું કામ તો ફક્ત મહેનત કરવાનું જ છે, બાકી ફળ આપવાનું કામ તો ઉપરવાળો કરે છે. સાહેબ, આ વાત હંમેશા યાદ રાખજો કે સારો સમય જોવા માટે ખરાબ સમય ભોગવવો પડે છે. શિક્ષણ એ એવો ખજાનો છે જે કોઈ ચોરી નથી કરી શકતું અને આખું જીવન અજવાળું કરે છે. કોઈનો ભરોસો કરવામાં એટલા આંધળા ન બનશો સાહેબ કે નજીકના લોકોની સાચી નિયત ઓળખી જ ના શકો. કોઈ પણ ભોગે એ વ્યક્તિને સાચવી લેજો સાહેબ, જેણે તમને સમય, સમર્પણ અને સાથ આપ્યો હોય. અનુભવ ઉંમરથી નહીં, પરિસ્થિતિથી આવે છે સાહેબ. સારા સમય કરતાં ખરાબ સમય જિંદગીમાં ઘણું બધું શીખવી જાય છે.